દક્ષિણ ગુજરાતના ખેડૂતોને DGVCL દ્વારા અન્યાય કરાતા હોવાના આક્ષેપ છે. સિંગલ ફેઝ વીજળી આપવામાં દક્ષિણ ગુજરાતના ખેડૂતોને અન્યાય કરાતા હોવાના આક્ષેપ છે. DGVCLના અધિકારીઓ મનમાની કરતા હોવાના પણ આરોપ છે. ખેડૂતોને દિવસે આઠ કલાક વીજળી અપાય છે. સમગ્ર ગુજરાતમાં થ્રી ફેઝ બાદ સિંગલ ફેઝ વીજળી અપાય છે. દક્ષિણ ગુજરાતમાં સિંગલ ફેઝ વીજળી આપવામાં નથી આવતી. દક્ષિણ ગુજરાતના ખેડૂતોને પણ સિંગલ ફેઝ વીજળી આપવા માંગ.
પણ દક્ષિણ ગુજરાતના જે અધિકારીઓની મનમાનીને કારણે આજે દક્ષિણ ગુજરાત વીજ કંપની જે હજારો ખેડૂતોના ખેતરમાં ખાસ કરીને આઠ કલાક વીજળી પછી સિંગલ ફેઝ વીજળી ન આપવાને કારણે ખાસ કરીને ઘણા ખેડૂતો ખેતરોમાં વસવાટ કરતા હોય છે, નાની નાની ઓરડીઓમાં વસવાટ કરતા હોય છે. ખાસ કરીને જો રાતે જે રીતે સિંગલ ફેઝ વીજળી સમગ્ર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં આવે છે, ઉત્તર ગુજરાતમાં આવે છે, મધ્ય ગુજરાતમાં આવે છે, માટે દક્ષિણ ગુજરાતમાં નથી આપવાને કારણે ખાસ કરીને ઠંડીની સિઝન હોય, ઉનાળાની સિઝન હોય અને ખાસ કરીને જ્યારે જંગલી જાનવરોનો પણ ત્રાસ હોય એટલે સ્વાભાવિક છે સિંગલ ફેઝ વીજળી આપવામાં આવે તો એક બલ્બ સળગાવીને પોતાની ખેતરની રખેવાળી કરી શકે.